હાય ગાઈસ, જય માતાજી. અમે જઈએ છીએ આજે બહુચરાજી અને આજ તો ફૂલ ફેમિલી છે, એટલે હું તમને બતાવીશ મારા ફેમિલીમાં કેટલા લોકો છે બધું. પહેલાં તો સાહિલ તો જ્યાં અરે મથુરી ગઈ, તૈયાર થઈ. બંટુબેનને તમે જોયેલા જ છે. મિતુભાઈ બંધ આવે છે. આ મમ્મી પાર જ નહીં મેકતા ને હેડતા જ નહીં.
તો રાજુ કાકા અને સુમિત્રા કાકી બે આવી ગયા છે. રાજુ કાકા, હા રે ને. મિત્યુ જાગુ બટી મમ્મી. તો જઈએ છીએ મરતોલી ચેહર માતાએ ને બહુચર માતાના દર્શન કરવા માટે જઈએ છીએ સંકલ્પ. તો બતાવું તમને. તો ગાઈ જઈએ, રેલગાડી આવવાની છે તો ફાટક બંધ થઈ ગયું છે, તો ટ્રાફિક બહુ થઈ ગયું. તો અમે અમારી ગાડી એક બાજુ ઊભી રાખી છે, તો બહુ લોબુ ટ્રાફિક જમી ગયું છે. હા, એ ગાડીમાં બધા બેસી રહ્યા.
પપ્પાને લઈ
પપ્પા નહીં લેવાના, પપ્પાને છે ગાડીને તાપ લાગે એ ફરી.
તાપ લાગે છે. આવવાની ગાડી તો ભાઈ.
આમાં ફાટક ચાલુ થઈ ગયું છે, તો અમે નીકળીએ છે બધો. તો હેલો ગાઈસ, તો જવાનું છે મરતોલી, પણ અમે અત્યારે આવ્યા છીએ નાની કડી ગોગા મહારાજના દર્શન માટે. બતાવું મંદિર તમને, મસ્ત મંદિર છે. મહેશ કાકાના તો જવાનું છે, બતાવું તમને. તો ગાઈઝ, અમે જાસલપુર મેલડી માતાના મંદિરે આવ્યા છીએ અમે. તો મેલડી માતાનું મંદિર બતાવો. આ બધા ઉતરી ગાડી
બધાના ફોટા પાડી મારે સ્ટેટસ મૂકવાનું.
પાડી દઈએ ફોટા અંદર છે.
ફોટા પાડી.
જાગો.
એ બાબલા, તારી મારા બ્લોગ ઉતાર તો.
આ મેલડી માતાનું મંદિર. તો બતાવું મેલડી માતાનું મંદિર તમને. રાજુ કાકા, તો મેલડી માતાનું મંદિર બતાવું તમને. હા, તો આ મેલડી માતાનું મંદિર છે ગાઈસ, જોઈ લો, દર્શન કરાવું. બટીન તો પણ.
ગાઈઝ, આમાં બીજું ઉપર મંદિર છે માતાજીનું, ત્યાં જઈએ છીએ તો બતાવું ઉપરનું મંદિર. તો જુઓ ઉપરનું મંદિર.
મંદિરમાં દર્શન કરતો.
તો ગાઈઝ, આમાં મેલડી માતાના દર્શન થઈ ગયા છે, તો અમે જઈએ છીએ મરતોલી અને બહુચરાજી. તો બતાવું આગળનો વ્યૂ તમને.
દેખાય જ ના, ના દેખાય.
વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર.
આ પેલી કોક જાય આ જો ભાઈ.
ગાઈસ, રસ્તામાં છે બહુ બધો વરસાદ ચાલુ થઈ ગયો. એ તો ફૂલ વરસાદ આવો જબરજસ્ત જો.
ગાઈઝ, અમે મરતોલી આવી ગયા છીએ ચેહર માતાના મંદિરે. વરસાદે બહુ ચાલુ છે, બટીને આવી જાગુ આવે છે પાછળ. જલ્દી ના ભાઈ. તો બતાવું માતાજીનું મંદિર અંદરથી તમને. જાગુ આવી જઈ, બતાવું મંદિર. મંદિરમાં પોણી પોણી છે અત્યારે તો. પ્રસાદીને એવું લેવું હોય તો અહીંયા મળે. આ ચેહર માતાની વખરી છે. હે ચેહરમાં. તો ગાઈઝ, અહીંયા ચેહર માતાના લાડવા છે, તો હું તમને બતાવું કેટલા વર્ષોથી એમના એમ જ છે. કશું એમાં કશું તો બી બગડતા બી નહીં, કંઈ નહીં. માતાજીનો એટલો બધો હાથ છે અને હિસ્ટ્રી આખી જુદી છે. તમારે હોભળ્યું હોય તો હું કોકદાર કહે. આ માતાજીનું પારણું ને એ બધું છે. આ માતાજીનું મંદિર અહીંયા છે. મમ્મી પપ્પાને બધું આવે છે. જાગો
તો ગાઈસ, અમારા પપ્પા બતાવી આજે તમને.
જીગો હોમાં છે, પ્રસાદી લઈને આવે. પલતો પલતો આવે છે. મમ્મી પપ્પા હી અમારા છે, પપ્પા અને મમ્મી બે જણા.
તો ગાઈસ, અમે આવી જતા મરતોલી દર્શન કર્યા અને હવે બધા ચાની તે ચા પીશે, જઈએ.
આપજે હે માં.
તો ગાઈઝ, ચેહર માતાનું દર્શન થઈ ગયું છે. અમે જઈએ છીએ બહુચર માતાના દર્શન માટે. બહુચરાજી જઈએ છીએ. વરસાદ ચાલુ જ છે હજુ, તો બધો બહાર નીકળી ગયા છીએ મંદિરના. તો બતાવું તમને બહુચર માતાનું મંદિર બહુચરાજી જઈ. તો ગાઈઝ, રાતના 7 વાગી ગયા છીએ અને અમે બહુચરાજીએ પહોંચી ગયા છીએ. તો બહુચર માતાનું મંદિર તમને બતાવું. મંદિર બાજુ જઈએ છીએ અમે. આ બજાર છે, તો બજાર બતાવું તમને. હા હા. તો ગાઈઝ, મંદિર આવી ગયું માતાજીનું, બતાવું. તો ગાઈઝ, માતાજીનો દર્શન થઈ ગયો છે. અમે બધા બહાર નીકળી ગયા છીએ. વરસાદ એ ચાલુ છે જોરદાર. તો અમે જઈએ છીએ ઘેર. બધો બજારમાં એ બધું લેવું છે લઈ લઈએ, પછી જઈએ ઘેર. તો જતો તો ઘેર ને આ છીએ સિકોતર માતાના દર્શન કરવા માટે, ગંગવા કુવાની સિકોતર માતા. તો તમને મંદિર બતાવું. અંધારું થઈ ગયું બહુ, કેમ કે વાગ્યા છે રાતના 8:30. તો માતાજીનું મંદિર છે. હે મા સિકોતર માતા. અને દીવો માતાજીનો,
દીવો ચાલુ છે.
માતાજીનો કુંડ, હવન કુંડ. હે મા સિકોતર. હે આ મંદિર છે, બહારથી બતાવું. અંધારું થઈ ગયું છે એટલે દેખાય છે નહીં હરખું, અંધારું બહુ થઈ ગયું છે એટલે. તો ગાઈસ, મંદિરનો દર્શન થઈ ગયું છે. એમાં સિકોતર માતાનો જે કૂવો છે, જે મેન સ્થાન, એ તમને બતાવું. ગંગવા કૂવાની સિકોતર, તો બતાવું તમને, જુઓ.
ચપ્પલ ના પડી મોબાઈલ
અરે બહુ ઊંડો કૂવો હું આગે. માતાજીનું મંદિર છે. હે મા સિકોતર. અરે
જય માતાજી, મારી માતાજી. મને
.
તો માતાજીનો દર્શન થઈ ગયા છે, તો અમે જઈએ છીએ પાલોદર. તો બતાવું જોગણી માતાનું મંદિર. તો ગાઈસ, પાલોદર આવી ગયા છીએ અમે. બતાવું જોગણી માતાનું મંદિર તમને. આ જોગણી માતાનું મંદિર છે, બતાવું.
અરે આને યોગેશ્વર.
તો માતાજીના મંદિર જોડે સ્વાધ્યાયનું નાટક બી ચાલુ છે. આ મેં લઈ લીધા, એ નાટક બી ચાલુ છે અને જોગણી માતાનું મંદિર છે પાછળ. દર્શન કરી લો બધા. તો અમે જઈએ છીએ બધા ઘરે. અમારા બ્લોગનો તમે લાઈક કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.